આજે ભાવ ભાવનગરથી વડોદરાના નવલખી ગ્રાઉન્ડમાં પ્રેરણાધામ મહોત્સવમાં આવેલા શ્રીમાળી સોની સિનિયર સિટીઝન પરિવારના અગ્રણી આજે આપણી સાથે ઉપસ્થિત છે. આવો તેમના પરિચય સાથે પ્રેરણાધામ મહોત્સવમાં તેમણે શું જોયું, શું નિહાળ્યું, શું ગમ્યું, શું ન ગમ્યું તે અંગે જ વાત જાણીએ. આપના પરિચય સાથે આપ માહિતી.
ધોળકિયા છાયાબેન ગિરીશભાઈ. ધોળકિયા છાયાબેન ગિરીશભાઈ.
તમે અહીં કેટલા પરિવારના સભ્યો આવ્યા છો?
અમે આમ તો પચાસ જણા આવ્યા છીએ, પણ બધા સિનિયર સિટીઝન અલગ અલગ છે.
તમે અહીંયા શું જોયું?
અમે અહીંયા ચાર ધામ જોયું.
આપના પરિચય સાથે.
બધું. શોભાબેન વોરા.
આપના પરિચય સાથે.
મારું નામ કામિનીબેન સોની છે. અમે ભાવનગરથી આવ્યા છીએ, વડોદરા સ્પેશિયલ આ જોવા માટે પ્રેરણા મહોત્સવ. અહીંયા બહુ જ સરસ આયોજન છે, બધી વ્યવસ્થા બહુ સરસ છે, બધું બહુ મસ્ત છે.
વી- બસ.
ચાર ધામની યાત્રા, અયોધ્યા, જગન્નાથપુરી.
બહાર તો અમે નથી કરી શકતા, પણ અહીંયા આગળ આ વ્રત બાવાશ્રીએ અમને સરસ રીતે આયોજન કરીને અમને જાત્રા કરાવી છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર.
બધું બહુ રિયલમાં લાગે છે એવું બહુ મસ્ત બધું બનાવેલું.
આપ આ જે અનુભૂતિ કરો છો આ
અમને બહુ સરસ અનુભૂતિ થઈ છે. અમને બહુ જ મજા આવે છે અહીંયા. અમે સવારના આવ્યા છીએ અહીંયા, અમને બહુ જ મજા આવે છે.
અહીંયા તમે શું નિહાળ્યું વડોદરાના પ્રેરણા મહોત્સવમાં?
અમને અમે બધું બ- ચાર ધામની યાત્રા કરી, અયોધ્યા જોયું, જગન્નાથપુરી જોયું, બધા બહુ જ મસ્ત બધું કરેલું છે.
આભાર, thank you.